કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીએ પોતાના પુત્ર પરમના લગ્નની ખુશીમાં ગોધરામાં નિઃશુલ્ક મેડિકલ કેમ્પ અને દાતાના સૌજન્યથી અગિયાર સિલાઈ મશીનનું લોકાર્પણ કરી પ્રેરણાદાયી દ્રષ્ટાંત પૂરું પાડ્યું. શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશીએ પોતાના પુત્ર પરમના લગ્નની ખુશીમાં તારીખ છ બેને ગુરુવારના ગોધરા તાલુકા માંડવીમાં શ્રી ભેદા સર્વોદય કેન્દ્ર વિવિધ લક્ષી હોલ મધ્યે નિઃશુલ્ક મેડિકલ કેમ્પ અને દાતાના સૌજન્યથી અગિયાર સિલાઈ મશીનનું લોકાર્પણ કરી પ્રેરણાદાયી દ્રષ્ટાંત પૂરું પાડેલ છે. આ પ્રસંગે સાધુજી ભગવંત જૈનમ ગુણાશ્રીજી અને શાશ્વત ગુણાશ્રીજીએ માંગલિક શ્રવણ કરાવી જણાવ્યું, જે બીજાની ચિંતા કરે છે તેના જીવનમાં ક્યારેય દુઃખ આવતું નથી. તેમણે અરવિંદભાઈ જોશીની અનુમોદના કરી. માંડવીના મામલતદાર અને તાલુકા મેજિસ્ટ્રેટ વિનોદભાઈ ગોકલાણીના પ્રમુખપદે યોજાયેલ સમારોહમાં દાતાશ્રી માતૃશ્રી જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણી હસ્તે નિરંજનાબેન અરવિંદભાઈ ટોપરાણી મૂળ માંડવીના હાલે મસ્કત ઓમાન તરફથી માંડવી અને મુન્દ્રા તાલુકાના જરૂરિયાતમંદ અગિયાર બહેનોને સિલાઈ મશીન અર્પણ કરી આત્મનિર્ભર બનાવ્યા હતા. માંડવીના મામલતદાર શ્રી વિનોદભાઈ ગોકલાણીએ દીપ પ્રગટાવી કાર્યક્રમ ખુલ્લો મૂકતા જણાવ્યું કે છવ્વીસ વર્ષથી કાર્ય શ્રી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ શ્રી અરવિંદભાઈ જોશી મસ્તક અમેરિકા અને મુંબઈના વતન પ્રેમી દાતાશ્રીઓ પાસેથી કરોડો રૂપિયાનું દાન મેળવી ખૂબ જ ઉત્તમ કાર્ય કરેલ છે. અતિથિ વિશેષ પદેથી માંડવીની જૈન નૂતન પંચાયતી પ્રાથમિક શાળાના આચાર્ય પદેથી અગિયાર વર્ષથી નિવૃત્ત છતાં પણ સતત પ્રબુદ્ધ રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું કે અરવિંદભાઈ જોશીએ પુત્રના લગ્નની ખુશીમાં ગોધરામાં નિઃશુલ્ક મેડિકલ કેમ્પ અને અગિયાર સિલાઈ મશીનના લોકાર્પણનો કાર્યક્રમ ગોઠવી પ્રેરણાદાયી દ્રષ્ટાંત પૂરું પાડેલ છે. તેમણે નવદંપતીને આશીર્વાદ પાઠવી અરવિંદભાઈ જોશીને અભિનંદન પાઠવ્યા. માંડવીની અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટીના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, માંડવીના પૂર્વ નગરપતિ અને લોહાણા બોર્ડિંગના પ્રમુખ હરીશભાઈ ગણાત્રા, દિનેશભાઈ છેડા કુંદરોડી, દિનેશભાઈ નાગુ મુંબઈ, સુનિલભાઈ સોની માંડવી, ધબરુડી તીર્થના પ્રમુખ અરવિંદભાઈ ગોર, કેસીઆરસી ભુજના અરવિંદસિંહ ગોયલ, કવિ રવિભાઈ પેથાણી ટીમીર વગેરે પણ અરવિંદભાઈ જોશીની સેવાકીય પ્રવૃત્તિની સરાહના કરી નવદંપતીને આશીર્વાદ પાઠવ્યા. આ પ્રસંગે અરવિંદભાઈ જોશી તરફથી યોજાયેલ નિઃશુલ્ક મેડિકલ કેમ્પનો કુલ બસો છવ્વીસ લોકોએ લાભ લીધો, જે પૈકી આંખના એકસો છત્રીસ દર્દીઓ પૈકી એકસો છવ્વીસ વ્યક્તિઓને ચશ્મા નિઃશુલ્ક અપાયા. આંખના ઓપરેશન લાયક સુડતાલીસ દર્દીઓને મોતિયાનું ઓપરેશન નિઃશુલ્ક કરી અપાશે. ત્યાસી લોકોને હોમિયોપેથિક દવા નિઃશુલ્ક અપાઈ હોવાનું નિલેશભાઈ અરવિંદભાઈ જોશીએ જણાવ્યું. મેડિકલ કેમ્પમાં અરવિંદભાઈ જોશીની સુપુત્રી ડોક્ટર ભાવિકાબેન ગોર કેનેડા, ડોક્ટર મનોજભાઈ માકાણી અને તેમની ટીમ, કેસીઆરસી અંધજન મંડળ ભુજના અરવિંદસિંહ ગોહિલની ટીમ, ડોક્ટર વિધિ શુક્લા અને ડોક્ટર પાસવાન સાહેબની ટીમ, ડોક્ટર ભક્તિ ગોર અને ડોક્ટર ભાવિ ગોરે પોતાની સેવા આપી. આ પ્રસંગે માંડવીના મામલતદાર શ્રી વિનોદભાઈ ગોકલાણીનું સન્માન અરવિંદભાઈ જોશીના હસ્તે અને અરવિંદભાઈ જોશીનું સન્માન માંડવીના ચિંતનભાઈ સોનીના હસ્તે થયું.
આ પ્રસંગે રાજુભાઈ પલાણ નખત્રાણા, ગોધરા હાઈસ્કૂલના આચાર્ય વિજેશભાઈ પટેલ, ગોધરા હાઈસ્કૂલના પૂર્વ આચાર્ય નીતિનભાઈ ચાવડા, સલીમભાઈ ચાંકી, ચંદ્રકાંતભાઈ મોતા, ગોધરા જૈન મહાજનના પ્રમુખ ધીરેનભાઈ ગાલા, શૈલેષભાઈ મીઠાવાલા વગેરે ઉપસ્થિત રહી સહયોગી રહ્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કચ્છી સાહિત્યકાર શ્રી લાઈજાના વિશ્રામભાઈ ગઢવીએ કરેલ, જ્યારે વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પૂજ્ય નરેશ મુનિ મહારાજ સાહેબે પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાનના ઉપપ્રમુખ અને માંડવીના જૈન અગ્રણી જયેશભાઈ જી સાહે આભાર દર્શન કરેલ. માંડવીના મામલતદાર શ્રી વિનોદભાઈ ગોકલાણી દીપ પ્રગટાવી કાર્યક્રમ ખુલ્લો મૂકતા નજરે પડે છે. તેમની બાજુમાં કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરાના પ્રમુખ અરવિંદભાઈ જોશી, તેમના પૌત્ર પરમ વગેરે ઉભેલા નજરે પડે છે. અગિયાર સિલાઈ મશીનનું લોકાર્પણ કરાયું તે સમયની તસવીર. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, કચ્છ.